નમસ્કાર મિત્રો, સાવધાન દેજો, ખૂંખાર નામનું ભયંકર વાવાઝોડું ભારે તબાહી મચાવી શકે છે. મિત્રો, ચોમાસાનું આગમન થાય એ પહેલાં જ વાવાઝોડાનો ખતરો ઊભો થયો છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની વચ્ચે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમ આગામી ત્રણ દિવસમાં ભયંકર વાવાઝોડામાં રૂપાંતર થઈ જશે. મિત્રો, આજનો વીડિયો ખૂબ જ ઉપયોગી બનશે, વીડિયો પૂરો જોતા રહેજો. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આ ખૂંખાર વાવાઝોડાથી આપણા ગુજરાતને કેટલો ખતરો છે, વાવાઝોડાની લાઈવ સ્થિતિ વિશે જાણીશું, સાથે કઈ તારીખે કયા કયા વિસ્તારોમાં વધુ અસર જોવા મળશે તેની પણ વાત કરીશું. વીડિયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ગુજરાતના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો મિત્રો, જ્યારે પણ વાવાઝોડાના સમાચાર આવે ત્યારે ચિંતાનો માહોલ છવાઈ જતો હોય છે. ગયા વર્ષે પણ બિપરજોય નામના વાવાઝોડાએ કચ્છ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે તબાહી મચાવી હતી. એ પહેલાં તોકતે નામના ભયંકર વાવાઝોડાએ પણ સૌરાષ્ટ્રમાં કહેર મચાવ્યો હતો. મિત્રો, વિડીયોમાં તમે વેધર મોડલોના માધ્યમથી બંગાળની ખાડીની લાઈવ સ્થિતિને જોઈ રહ્યા છો. વાવાઝોડું બંગાળની ખાડીમાં બનવાનું છે, પણ તેની અસર આપણા ગુજરાતમાં પણ જોવા મળશે. કઈ રીતે તેની વાત કરવા જઈ રહ્યા છે. મિત્રો, આગામી ચોવીસ તારીખે બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે. વાવાઝોડું બન્યા બાદ એ પશ્ચિમ દિશા તરફ આગળ વધીને આંધ્રપ્રદેશના વિસ્તારો સાથે ટકરાઈ શકે. આપણા ગુજરાત માટે સારા સમાચાર છે કે વાવાઝોડાની સીધી અસર ગુજરાતમાં થવાની નથી. વાવાઝોડું ગુજરાત સાથે ટકરાવવાનું નથી, પણ વાવાઝોડાની અસર આપણા ગુજરાતમાં ભારે વરસાદી માહોલ લાવી શકે છે. આગાહી પ્રમાણે આગામી ચોવીસ તારીખે વાવાઝોડું ટકરાયા બાદ તેની અસર મધ્ય ભારતના વિસ્તારોમાં જોવા મળશે, જ્યાં આપણું ગુજરાત પણ આવેલું છે. આગામી સત્યાવીસ તારીખની આજુબાજુ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે, ભારે વરસાદ પડી શકે. વાવણી લાયક વરસાદની શક્યતાને પણ હાલ નકારી શકાતી નથી. એટલે ચોમાસાનું આગમન થાય એ પહેલાં જ આ વાવાઝોડું ગુજરાતને લાભ આપી શકે છે. વાવાઝોડાથી આપણા ગુજરાતને કોઈ ખતરો નથી. વાવાઝોડું દેશના બીજા છેડે ટકરાવવાનું છે, પણ તેની અસરના ભાગરૂપે ભારે વરસાદ વરસી શકે છે સત્યાવીસ તારીખની આજુબાજુ આપણા ગુજરાતમાં. ઘણા બધા વીડિયો તમે જોયા હશે જેમાં કહેવામાં આવી રહ્યું છે કે વાવાઝોડું ગુજરાત સાથે ટકરાશે, આપણા ગુજરાતમાં તબાહી મચાવશે. તો આવા સમાચારમાં કોઈ સત્યતા નથી. બંગાળની ખાડીના વાવાઝોડા ગુજરાતને અસર કરતા નથી, પણ આ તેના કારણે વરસાદી માહોલ જોવા મળતો હોય છે. એટલે સંભવિત વરસાદની શક્યતાને ધ્યાનમાં લઈ આપણે ખેતીના કંઈ નાના મોટા કામ બાકી રહી ગયા હોય તો ઝડપથી પૂરા કરી લેવા જોઈએ, જેથી વરસાદ થાય તો પણ કંઈ આમ તેમ થાય નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે કે વાવાઝોડાથી કોઈ ખતરો નથી, પણ વાવાઝોડાની અસરના કારણે વરસાદ વરસી શકે છે.